રામ રામ ડાયરાને. આજે આપણે આવ્યા છે નંગનચોરા રાજુભાઈના ધાણા કાઢવા. અને જો થ્રેસર હાલે છે અને આજે આપણે વાડી કેવા મસ્ત, જો તમને બતાવું કેવા છે. જોયું? જો આ છે ગાજરનું બી. જો જો કેવું મસ્તનું બી છે. અને આપણે સવારમાં આકી ગયા, હા, 9 વાગે ચાલુ કર્યું, 9 વાગ્યાનું હાલે છે. હજી 50% એક પૂછ્યું, બે નો પૂછ્યું એટલો માલ છે. જો તમને બતાવું, અહીં જો આટલી ભારી પડી છે. હજી આજે રાતના 8-9 વાગી જાય, 8-9 વાગે ખૂટશે. પછી અહીંથી આપણે જવાનું છે દેવલભાઈને ત્યાં. રાતનો સીન સારો આવે ને એટલે આપણે ઉતારી નહીં કઈ, પણ છતાંય જોઈ જો મેળ આવે તો ઉતાર. હાલો તમને ધાણા બતાવું. જો આ સાઈડ ઓરવાનું કામકાજ હાલે છે. અહીંથી ભારી લેતા લેતા જાય અહીંથી અને અહીંયા છોડતા જાય. આવું કામકાજ છે ભાઈ ખેડૂત માણાનું. માલ છે 10 વીઘાનો માલ છે ધાણા. હવે કેટલા ગુણ થાય શું છે, ગામની ટોચના ધાણા હે, કેવો ઉતારો આવે એ તમને આગલા વિડીયોમાં કહું.
જો આપણે જે રાજુભાઈ ત્યાં હાલે છે, 6 વાગી ગયા છે. હજી અડધી કલાક કલાક જેવું છે. હજી આટલી ભારી પડી છે, 25-30 ભારી પડી છે. અડધી કલાક હાલે એવું લાગે છે કે અડધી કલાકમાં થઈ રહે. પછી અહીંથી આપણે જવાનું છે દેવલભાઈ ત્યાં, નંગનચોરા ગામમાં જ ગૌશાળાની સામે. રાજુભાઈને અંદાજ પ્રમાણે 60 ગુણી જેવા ધાણા થાય 10 વીઘાના. વલ બહુ વધારે, આમ ભૂકાનો ઢગલો જેવો કેવડો મોટો થઈ ગયો. એટલે માપે મીડિયમ ઉતારો હોય રાજુભાઈને.
રાજુભાઈની કોથરા ભરે છે. આ 50 ઉપર લગભગ થઈ ગયા છે કોથરા. હવે થાય અલગ અંદાજે 8 ગુણી જેવો થાય એવું દેખાય. જ્યાં હે રાજુભાઈનું ટ્રેક્ટર. ટ્રેક્ટર તો જોવો તમે એકવાર, જૂનામાં જૂનું મોડલ મિની ટ્રેક્ટરનું. જો આગળથી કંઈક આવું દેખાય, હેન્ડલ મારીને ઉપાડવાનું આને, સ્લેબ બ્લેબ કાંઈ ન આવે. આ રાજુભાઈ છેલ્લા 16-17 વર્ષથી હાકે હે જો આ ટ્રેક્ટર, અને પોતે જ કારીગર હે. જો આ ભાઈ હારી ઓલા ભારીઓ હારે ભૂલાઈ જાય મને બોલતા. આ હાડીઓનો ઢગલો જો, આટલી હાડીઓ ઢોળીઓ બાંધેલી હતી, અંદાજે 500-600 ભારે હતી. માણસ પહેરવા ન જડતા પણ ખેડૂ જો ધાણા બાંધવામાં હાડીઓના ઢગલા કરે. અડધું સિટી પહેરી લે એટલી હાડીઓ હે. એ તો જો આમાંથી નીકળશે. જો રાજુભાઈ ને હવે પૂરું થઈ ગયું છે, હવે અહીંથી ભાગી છે આપણે દેવલભાઈ ના ખરે.
જો આપણે રાજુભાઈ ત્યાંથી નીકળી અને દેવલભાઈને ચાલુ કરી દીધું છે. એને 3-4 વીઘાના ધાણા છે, એટલે આ કાઢીને અહીંથી આપણે ઘરે જવાનું છે પછી. એટલે રાતે 12-1 વાગી જાય, મોડું થઈ જાય. આ ધાણા નાખે, ધાણા સારા છે, ભેજા બહાર ધાણા થાય. આ મોજ હે ભાઈ ખેડૂની જો રાતની.